Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ, આઠમો અધ્યાય, 14થી 21મી કલમ સુધી. હવે શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા હતા. એમની પાસે હોડીમાં ફક્ત એક જ રોટલો હતો. ઈસુએ તેમને ચેતવણી આપી, જોજો, ફરોશીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો. તેઓ માહે માહે ચર્ચા કરવા લાગ્યા, આપણી પાસે રોટલો નથી એટલે આમ કહે છે. પણ તેમની મનની વાત જાણી જઈને ઈસુએ કહ્યું, રોટલા નથી એની ચર્ચા શું કરવા કરો છો? હજુ તમે સમજતા નથી? હજુ તમને ખબર પડતી નથી? તમારી અક્કલ બહેર મરી ગઈ છે? તમને આંખ છે છતાં તમે જોતા નથી? તમને કાન છે છતાં તમે સાંભળતા નથી? શું તમને યાદ નથી? મેં જ્યારે 5000 માણસોને પાંચ રોટલા વહેંચી આપ્યા હતા, ત્યારે તમે કેટલા ટોપલા ભરીને છાંડો ભેગો કર્યો હતો? તેમણે કહ્યું, 12. અને જ્યારે 4000 માણસોને સાત રોટલા વહેંચી આપ્યા હતા, ત્યારે તમે કેટલા ટોપલા છાંડો ભેગો કર્યો હતો? તેમણે કહ્યું, સાત. ત્યારે ઈસુએ કહ્યું, છતાં હજુ તમે સમજતા નથી? આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, ફરોશી લોકો, શાસ્ત્રીઓ અને હજુ અમુક લોકો એવા હતા, પ્રભુ ઈસુ જેટલા ચમત્કાર કર્યા હતા એ સમજતા જ નથી, સ્વીકાર કર્યા નથી. પણ જે શિષ્ય પ્રભુની સાથે ને સાથે રહ્યા અને હજુ પ્રભુ ઈસુને સારી રીતે ઓળખ્યા નહીં, એમની બુદ્ધિ મંદ પડી ગઈ, એ જોઈને પ્રભુ ઈસુને વેદના આપે છે. અને પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા એ વેદના વ્યક્ત કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ કહે છે, સાવધ રહેજો, ફરોશીઓ અને હેરોદના ખમીરથી સાવધ રહેજો. ફરોશીઓ, શાસ્ત્રીઓ મસીહાને એક રાજકીય, એક પોલિટિકલ મસીહા તરીકે, એક દુનિયાવી મસીહા તરીકે અપેક્ષા રાખતા હતા.
ફરોશીઓનું જીવન એક પાખંડી જીવન, દંભમય જીવન, બહાર બતાવે અલગ અને તેઓ ખરેખર છે અલગ. એટલે એનાથી, એ ખમીરથી તમે સાવધ રહેજો, એ તમારામાં આવવું ના જોઈએ એમ કરીને પ્રભુ ઈસુ એમને ચેતવણી આપે છે. પણ પ્રભુ ઈસુના શિષ્ય તો બિલકુલ અલગ પ્રકારના છે. એ લોકો તો રોટલાનો વિચાર કરે છે. એટલે પ્રભુ ઈસુ કહે છે, તમે સમજતા નથી કે પાંચ રોટલા લઈને માટે કેટલા 5000 માણસોને ખવડાવ્યા હતા અને સાત રોટલા લઈને 4000 માણસોને ભેગા કર્યા હતા. એટલે હજુ તમે મને ઓળખતા નથી. હું જીવનદાય રોટી છું. જ્યારે જીવનદાય રોટી તમારી સાથે ને સાથે હોય અને તમે રોટલાની શું ચિંતા કરો છો એમ કરીને. હેરોદ એ દુનિયાવી જીવન જીવતો હતો, સ્વાર્થ જીવન જીવતો હતો. એટલે પ્રભુ ઈસુ કહે છે, આ લોકો તમે આના ખમીરથી તમે સાવધ રહેજો, એટલે ચિંતા મત કરો. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણા પણ અમુક વખત એવા છીએ, આપણે ઘણી વખત આપણા જીવનમાં જાત જાતની ચિંતા કરીએ છીએ. એક સામાન્ય પ્રોબ્લેમ આવે, આપણે બહુ મોટી રીતે આપણે ચિંતા કરીએ છીએ. આવતા મહિને આપણે કેવી રીતે ફી ભરવાનું, આ બીમાર પડે એમ શું કરવાનું, બિલ કેવી રીતે ચૂકવવાનું, એવી રીતે જાત જાત જાતની ચિંતા. અને પ્રભુ પોતે કે તમારી સર્વ ચિંતા પ્રભુ પર નાખી દો, કારણ પ્રભુ તમારી ચિંતા કરે છે. પ્રભુ આપણા દરેકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે. અત્યાર સુધી પ્રભુ આપણે સાચવી રાખીએ, સંભાળી રાખીએ, જાત જાતના અદ્ભુત કાર્ય કર્યા છે. છતાં આ બધું આપણે ક્ષણમાં ભૂલી જઈએ છીએ. એક નાની બાબત, એક નાનું પ્રોબ્લેમ, એક નાની બીમારી આવે, આપણે ચિંતા કરીએ છીએ, બડબડાટ કરીએ છીએ, ફરિયાદ કરીએ છીએ. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 25મી કલમમાં, તમે શું ખાવું, શું પહેરવું એ ચિંતા કરશો નહીં. તમારા પરમપિતાને બધી ખબર છે તમારે શાની જરૂર છે. તમે માગો એને પહેલાં એમને ખબર છે. અને એ જ રીતે આપણે પણ પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા આપણે સમજાવે છે, આપણા પરમપિતાને બધી, એટલે જે જીવનમાં જે મહત્વનું છે, માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 33મી કલમમાં પ્રભુ પોતે કહે છે, સૌથી પહેલાં તમે ઈશ્વરના રાજ્ય અને એના ધર્માચરણની પાછળ પડો અને બીજું બધું તમને મળી જશે. ગીતશાસ્ત્રમાં 37 ચોથી કલમમાં પ્રભુ કહે છે, તમારા સર્વસ્વ તમારા પ્રભુના હાથમાં સમર્પણ કરો, પ્રભુ તમને સફળતા બક્ષશે. એટલે આ ફરોશીઓ જેવા નહીં, આપણે પણ પ્રભુ ઈસુનો અનુભવ કરીએ આપણા જીવનમાં અદ્ભુત રીતે, અદ્ભુત અદ્ભુત કાર્ય, પ્રભુ ઈસુના આશીર્વાદ આપણા જીવનમાં મળ્યા છે. તો આપણે પણ પ્રભુ ઈસુ મસીહા છે, આપણે જીવન ભરપટી જીવન આપવા માટે આવ્યા, એ સંપૂર્ણ સમજીએ અને એ પ્રમાણે આપણે હંમેશા આધ્યાત્મિક જીવન જીવીએ અને બધું બધું પ્રભુના હાથમાં સમર્પણ કરીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજનું આ મનન ચિંતન, આ શાસ્ત્ર પાઠ, આ બાઇબલ સ્ટડી પ્રભુ ઈસુને ઓળખવા માટે, શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના આ દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.